જય દીપો, જય દીપો, જય દીપો, જય દીપો.
આવો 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 મારી લેબો ટેડા મેહો માજુમના દરાની મારી જેતુડના ખટોણાની દેવી આવો માં.
બાપુ બાપુ
આવો આવો મારી જેતુડ હોથુલ પગ ફેરો કર્યો મારા ગંગા માનો ગવાડો મારા ગમન ભુવાનો આઠમું અદૈડું એ સુરનો તાલ મારી દીપો આવો.
ઓરે બાપુ, ઓરે બાપુ, ઓરે બાપુ.
તું આવું તો, તું આવું તો અભલો ટોકુમાં વળતી વર એટલે કોટે ઝીણા ઝીણા મોર બોલામાં. તું આવું તો કંકુ કેસર નો પગલો પડમાં લખા ભાઈ દીપો બોલા એટલે દાદાવતરી નો ફૂલ ગરમાં.
બોલજે બોલજે મારા વાતના વિહોબા બોલો, એ મારા લવજીના પોપાટાઓ, એ મારી ખટોળાની પેઢીના પરધોને આવો, એ મારી જેતોડના લેબડાની, મારી હોથોલ દેવના નેવા નિશાન રાખનારી મારી ગમન ભુવાની દેવી આવો માં.
તું મલીની પેઢીઓ ભલે એડીમાં, તું દીપો મલીના મારા હોથોલની દેવની વેરાવરીમાં.
તારું માં તારું રચાયેલું જુદું હોય, એ દીપો તારું યાલેલું જુદું હોય, તારો બનાયેલું જુદું હોય. આવજે આવજે મારી દીપો આવો માં.
વાર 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 મારી વેરા રે વાર, વાર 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 મારી વેરા રે વાર. તાર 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 મારી પેઢી રે તાર, તાર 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 મારી પેઢી રે તાર.
તું નહીં તારે તો બીજું ગુણ તારશે.
તારા સિવાય મારી વેળા ગણવાર છે. લાય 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 મારો સમય તું લાય, લાય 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 મારો સમય તું લાય. પે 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 પે. ડાબી ડાબે વાગે તારી, જમણી ભૂકણ વાગે તારી. હોથોલી દીપો આવો, હોથોલી દીપો આવો. વાહ જુવાર.
કુંડલીમાં આયા જવેરા, એ કોડીઓમાં દીવા બળે.
એ લાય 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 મારો સમય તું લાય, લાય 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 મારો સમય તું લાય.
જય દીપો, જય દીપો, જય દીપો.
સભાવાળો હવને જ્યાં ગિરીશભાઈ મજા, વિક્રમભાઈ મજા,
વિષ્ણુભાઈ અવાજ આલો.
પટેલો ગોમે ગોમોના દેહીઓ દરબારો ઠાકોર,
જે જે માં
ગોમે ગોમોના મહેમાનો, આખા પીલવાઈના મજા, આજુબાજુ શ્યામાળાના મજા,
જે તારી માં.
એવું મારા ઉમિયાના ગોગાના મારા શિકોતરના મારા દીપોના ભગવાન કહે છે.
ખમા ધનમાં.
પીલવાઈના કોલો સભાવાળો પટેલો દરબારો ઠાકોરો ચૌધરીઓ મારી અઢારે આલમનો મજા. એવું લે બુંટળાની માતા કુસુમ મારા દીપોના ભગવાન કહે છે.
મામા.
ગિરીશભાઈ નારાયણભાઈ કાકા કુટુંબ ભાઈ ભોવડ હગા વાલુ વાલા વાલેશ્રી મારું ગોગાનું સેવક કોઈ ભાઈબંધ બે વાંસોની શરમે આ ધજાનું ટોપું કર્યું હશે.
જય જય
અલ્કેશ, મનીષ, લખમણ, લાડોલા અજોણું,
મામા. જે જે માં.
ગોવિંદભાઈ બીજો મારા દેવના ભગવાન ખમા કહેશે. ભાઈ જગતનું દેવ હોય ગિરીશભાઈ, પણ ઊંચા બેહણે દુનિયા જગત જોવે એવું ઉમિયા તમે બિહારીએ છે. આખી દુનિયા ફરીને ઘેર આવો,
માં.
પણ કુળની માતાની ઓખમાં અમી ના હોય તો જીવનમાં કોઈ દાડો રજવાડું ના થાય, મારા દેવના ભગવાન કહેશે. બીજોલભાઈ ખોજાના દેવીપુરાના મહેમાનો, એવું મારા દેવના ભગવાન કહેશે. હું ખટાણાની માતા કહું છું.
જય જય માં.
કુળની માતાના આભલે બિહારી હશે
માં.
એવું મારા દેવના મારા દીપોના ભગવાન કહેતા હશે કે પિલવાઈન મેમનો પટેલ ખમા તમને
મડી.
મારા દેવના ભગવાન મારા ગોગા શિકોતરનું પ્રભુ ખમા કર્યો છે. મોહન થોડના દેવની મુહાબર કોઠાની દેવી.
ફૂલના દેવના મણના દેરાય આવજે આવજે મારી એ લે મોટેડા વાહો કરનારી દેવી ખમાતા.
વિક્રમભાઈ ગિરીશ ભુવા,
ખમાદનમાં
ઓનો અવસર હોનાનો, ઓનો જગન હોનારો, મોહન થોડનાર બારની માતા છું કે આ અવસરમાં ના ધાર્યું ના વિચાર્યું હોય, આ જગત દુનિયાનો મેળાવડો ચૈતર મહિનાના વાયરેના લેર પિલવઈના નેવાનો નમ્યો છે. તો આ તણે ગોમોની હોજવેણું ભોણામો અમીનો ઉટકાર મારો રોમ રાખશે.
આવજે તેરા મારી ગંગા બાના વર્તાની અલ્કેશભાઈ મારા દુબડી વેળાના દલાયાઓન.
ગિરીશભાઈ, મારી દીકરી દીકરાને મજા, હવા મહિનાનું બાળ ખાટલા હેકતું છે એને મજા, કળ કુવાસીને મજા, મારા દેવના ભગવાન કહે છે. કળ કુવાહના મજા નારાયણભાઈ, વાળા વસ્તીએ મજા, માલે ઢોરે મજા, શેતી વાડીએ મજા. જેના કર્મમાં જેવો રોજી રોટો લસ્યો છે, કોઈ 100 ગૌથી આવ્યું છે, કોઈ 25 ગૌથી આવ્યું છે, કોઈ 500 ગૌથી આવ્યું છે.
હાચુમાં.
પણ ત્રણ દાડાના અવસરમાં આ 300 મહિનાના જેને જેને મારા પાછળ ઉજાગરા કર્યા છે એનું પરમણ મારા ઉમિયાના, મારા ગોગાના, મારા શિકોતરના ભગવાન રાખશે. કોઈ મારા સેવકે મજૂરી કરી હશે, કોઈ વટે માર્ગો માણસે મજૂરી કરી હશે. સભાવાળું દેવની ગતિની સમજણ છે એને કદાચ કરી હશે, જેને સમજણ નહીં હોય એને કરી હશે. નારાયણભાઈ, હજારો મગજના મતીના માણસો કોઈ દર્શને આવ્યું હોય, કોઈ મેળો જોવા આવ્યું હોય, કોઈ આ નજારો જોવા આવ્યું હોય, કોઈ મારા દીવાના ટોપો કરવા, કોઈ ટોપિયા થઈને ટોપો કરવા રહોડા આવ્યું હોય, કોઈ મને ટોપું હાચનું ભરાવા આવ્યું હોય, એનું પ્રમાણ મારા ઉમિયાના ભગવાન રાખશે, મારા દેવના રોમ રાખશે. પણ ગિરીશભાઈ, આ કુળની માતાના ભગવાન એવું કહેશે, મારા ગોગાના ભગવાન એવું કહેશે, કોઈ દાડો આ હાદગીમાં, આ હારપણમાં, ભોળાપણમાં, મારાપણામાં તિરાડ કોદાળો પડશે નહીં, ભાવમાં કભાવ કોદાળો થશે નહીં, અન સ્વભાવવાળું ખાધું કોદાળો ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. હમણાં નારાયણ ભુવાએ એવું કીધું કે આખો ચૈતર મહિનો જોયો પણ આ નજારો ચોય જોયો નહીં. અવસરો હજારો થયા, લાખો કરોડો મણ ચોખા વપરાઈ ગયા, કરોડો અજબો રૂપિયા વપરાઈ ગયા, પણ આ જે નજારો છે, આ જે હાચી મારી કમોણી છે મારી ગોગાની, મારા માણસોની, એ કોઈને ચોય જોઈ નહીં. એવું લેબ ઉંટડાની માતા કુશો. તો પટેલ આજો જુગ આદિ અનાદિ, કોઈ દાડો જીવનમાં બાપડો બચારો થઈને ખૂણા બેહવાની વેળા આવશે નહીં, એવું કાળા મેઘાની માતા કુશું મારા દેવના, મારા દીપોના પ્રભુ કહે છે. પછી આ ગોગાની ગાદીમાં, ભુવાપણીમાં, એના દોઢમાં, એના ફૂલોમાં હું હંથોના રબારની માતા બોલતી હશું. તો આજો જુગ પટેલનો ગોગો આવી આગવી નિશાની મારો રોમ રાખશે, હું ખટોણાની માતા કહું છું.
મામા
લે ભાઈ, હવની જ્યાં થશે. કોઈ ગરીબ મોણો કદાચ શેટો બેહી રહ્યું છે નારાયણભાઈ, કોઈ ગરીબ મોણો કદાચ શેટો બેહી રહ્યું છે, એને હવાઈ મજા મારા ઝોપડીના પ્રભુ કહે છે.
માડી
સભાવાળું મારા આખા ગોગા મંડળના, મારા ઉમિયાના, મારા સિકોતરના આવનાર દેવીઓના ભગવાન એવું કહે છે કે કદાચ ધોંભલાની જેમ ઘર હુનો મેલી મારા ઘરનું જગન ઉજબા આવ્યા છે નારાયણ ભુવા, તમારો બાયણો હુનો મેલી મારું બાયણું હોનાનું કરવા આવ્યા છો, તમારું રહોડો હુનું મેલી મારા રહોડાની આબરૂ રાખવા આવ્યા છો. તો કોઈ દાડો આ આખા ડાયરામાં જે જે મારા ગોગાના મંડળના માણસો છે, મારા સિકોતરના દીવાના માણસો છે, કોઈ દાડો એમના સભાવાળું માજ્યા પહેલાં પૂરું ના કરેલું મારી ખટોણાની માતાનું વેણ છે. લે ભાઈ, હવની જ્યાં થા.
ઓ કદી કલતાના ઓઢણ ઓઢાડતી ના, તારે ના આવું હોય તો ઓઢાડતી ના, તારા વગર જીવવું પડે તો જીવાડતી ના. જય શિકોતર, જય દીપો, જય દીપો, જય દીપો.
ઓ કદી પલટાણા ઓઢાડતી ના, ના આવું હોય તો ઓઢાડતી ના. તારા વગર જીવ પડે તો જીવાડતી ના.